પુષ્પા ટુનો હીરો અલ્લુ અર્જુન જેલમાં મુક્ત થયો છે. ગઈકાલે તેની નીચલી અદાલતે ચૌદ દિવસની ન્યાયિક અને કસ્ટડી મોકલી આપ્યો છે કે તેલંગાણા હાઈકોર્ટમાં આ મામલે તસ્કર દાખલી વચગાળાના જામીન આપ્યા. કોર્ટ આદેશમાં સમયસર ન આવવાના કારણે અલ્લુ અર્જુનને જેલમાં રાત વિતાવવી પડી હતી. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ જેલમાંથી આ વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી નથી અને ત્યાં સાથે સામાન્ય કેદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો છે કે આખી રાત જેલમાં ફ્લોર સૂઈને વિતાવી હતી. અલ્લુ અર્જુન કેદી નંબર સૂત્રો સૂત્રોને વધુ જણાવ્યું, કેદી નંબર છોતેર સત્તાણુંમાં આ હતો કે આખી રાત જેલમાં જમીન પર સૂતો હતો અને તેમણે આ રાત્રે ભોજન પણ નહોતું લીધું અને વહેલી સવારે જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. જે મુક્તિ પહોંચ્યા બાદ અલ્લુ અર્જુને કહ્યું, કાયદાનું સન્માન કરે છે. અલ્લુ અર્જુનના વકીલ અશોક રેડ્ડી અને હંસલા ગાંડુ જેલમાં બહાર મીડિયાને જણાવ્યું, અલ્લુ અર્જુન મુક્ત થવામાં આવ્યો કે જે તેમણે આરોપ લગાવ્યો કે હાઈકોર્ટના આદેશની નકલ મેળવવા છતાં જેલ અધિકારીઓને અલ્લુ અર્જુન મુક્ત થયો ન હતો. તમારી સરકારે અભિયોગમાં આવેલા આરોપીને કેમ છોડ્યો નથી અને આ આદેશમાં પ્રમાણે સત્તા થઈ આદેશ મળતા તુરંત મુક્ત કરવા પડશે અને જેમાંથી જવાબ આપવામાં પડશે. ગેરકાયદેસર અટકાયતમાં આ કાયદેસરની કાર્યવાહી કરી કે અલ્લુ અર્જુનને હૈદરાબાદ પોલીસ તેને ફિલ્મ પુષ્પા ટુના ધ રૂલમાં પ્રિયમ તરીકે મહિલાઓના મોતના મામલો ધરપકડ કરી ન્યાયાધીશ કસ્ટડીમાં આદેશમાં કડક અને સંશુલ્કમાં જેલ મોકલવામાં આવી. ચાર ડિસેમ્બર રાત્રે અભિનેત્રી એક ઝલકમાં થિયેટરમાંથી ઉમટી પડ્યા, જે અચાનક નાસભાગમાં પાંત્રીસ વર્ષની મહિલા રેવતીનું મોત થઈ ગયું. તેની આઠ વર્ષનો તેમાંથી પુત્ર ઘાયલ થયો હતો.